મહત્વપૂર્ણ vastu tips જે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય જાળવવામાં મદદરૂપ થાય છે. ઘર માટે vastu tips. મુખ્ય દરવાજો હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં હોવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. દરવાજા આગળ કચરો કે અવરોધ ન હોવો જોઈએ. રસોડું. રસોડું દક્ષિણ પૂર્વ અગ્નિકોણ દિશામાં હોવું શુભ છે. રસોડામાં ગેસ ચાલુ હંમેશા પૂર્વ તરફ મૂકવો. પૂજા કક્ષ. ઘરમાં દેવસ્થાન ઉત્તર પૂર્વ દિશામાં રાખવું શુભ. દેવમૂર્તિઓને ક્યારેય દિવાલને અડીને ન રાખવી. શયન કક્ષ, બેડરૂમ. દંપતી માટે દક્ષિણ પશ્ચિમ દિશાનો રૂમ શ્રેષ્ઠ માનવામાં આવે છે. સૂતા સમયે માથું દક્ષિણ તરફ રાખવું. બાથરૂમ અને ટોયલેટ. બાથરૂમ હંમેશા પશ્ચિમ અથવા ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. ક્યારેય ઈશાન કોણ ઉત્તર પૂર્વમાં ન બનાવવો. પાણીનો સ્ત્રોત, ટાંકી, બોરિંગ, કૂવો. પાણીનો સ્ત્રોત ઉત્તર પૂર્વ દિશામાં રાખવો સૌથી શુભ છે. સમૃદ્ધિ માટે vastu tips. ઘરમાં તુલસીનો છોડ ઉત્તર પૂર્વ દિશામાં રાખવો. પ્રવેશદ્વાર પર સ્વસ્તિક, ઓમ અથવા શંખનું ચિહ્ન બનાવવું. ઘરમાં તૂટી ગયેલી વસ્તુઓ, જૂના સામાન કે અણકાર પડેલી બોટલ ન રાખવી. હંમેશા ઘરમાં સકારાત્મક ઉર્જા માટે ઘંટડી લગાવવી, ધૂપ દીવો કરવો. ટાળવા જેવી બાબતો: દરવાજા સામે અરીસો ન મૂકવો. પથારી નીચે ભારે સામાન ન રાખવો. ઘરમાં તૂટેલી ઘડિયાળ, તૂટેલા કાચ કે ફોટા ન રાખવા. સૂતા સમયે પગ ક્યારેય મુખ્ય દરવાજાની તરફ ન હોવા જોઈએ. સકારાત્મક ઉર્જા માટે vastu tips. દરરોજ સવારે ઘરમાં શંખ વગાડવો, ઘંટડી વગાડવી અને દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હંમેશા સ્વચ્છતા રાખવી. ત્યાં કચરો, જૂના સામાન કે ગંદકી ન હોવી જોઈએ. ઘરમાં મીઠું પાણી ભરેલું બાઉલ રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. છોડ અને વનસ્પતિ માટે વાસ્તુ. ઘરમાં તુલસીનો છોડ હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં રાખવો જોઈએ. મની પ્લાન્ટ દક્ષિણ પૂર્વ દિશામાં મૂકવાથી આર્થિક લાભ થાય છે. ઘરમાં કાંટાવાળા છોડ જેમ કે કેક્ટસ ક્યારેય ન રાખવા.
હોલ લિવિંગ રૂમ માટે વાસ્તુ. હોલ હંમેશા ઉત્તર-પૂર્વ અથવા ઉત્તર દિશામાં રાખવો જોઈએ. સોફા અને ભારે ફર્નિચર દક્ષિણ-પશ્ચિમ બાજુ રાખવું. ટીવી અને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ દક્ષિણ-પૂર્વ બાજુમાં મૂકવી. બેડરૂમ માટે વાસ્તુ. પતિ-પત્નીનું રૂમ દક્ષિણ-પશ્ચિમ દિશામાં સૌથી શુભ છે. પથારી સીધી ક્યારેય બીમ છતના કઠાળા નીચે ન રાખવી. બેડરૂમમાં અરીસો સીધો પથારી સામે ન મૂકવો. ધન પ્રાપ્તિ માટે vastu tips. લોકર કે પૈસાની અલમારી હંમેશા દક્ષિણ-પશ્ચિમ દિશાની દિવાલ સાથે મૂકવી અને તેનો દરવાજો ઉત્તર તરફ ખુલતો હોવો જોઈએ. ઘરમાં ગોમતી ચક્ર, શંખ અથવા કાચો દરિયાઈ શંખ રાખવાથી સમૃદ્ધિ આવે છે. દર શુક્રવારે માતા લક્ષ્મીની પૂજા કરવી અને ઘરમાં કમળનું ફૂલ મૂકવું શુભ છે. ઘર માટે દૈનિક vastu tips. સવારે ઘરના મુખ્ય દરવાજે પાણી છાંટવું અને સ્વસ્તિક દોરવું. દરવાજા પર હંમેશા આંબાની પાનની તોરણમાળા અથવા તાજા ફૂલોની માળા લગાવવી. ઘરમાં પ્રવેશતા પહેલા જમણી બાજુ ગંગાજળનો કલશ રાખવો શુભ માનવામાં આવે છે. આરોગ્ય માટે વાસ્તુ. સૂતા સમયે માથું હંમેશા દક્ષિણ અથવા પૂર્વ દિશા તરફ રાખવું. બેડરૂમમાં ઘડિયાળ હંમેશા ચાલતી હોવી જોઈએ. બંધ ઘડિયાળ આરોગ્ય અને જીવનમાં અટક લાવે છે. ઘરમાં ક્યારેય તૂટેલા વાસણ કે જૂના ચમચા ન રાખવા. અભ્યાસ માટે વાસ્તુ. બાળકોની અભ્યાસ ટેબલ હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં મૂકવી. અભ્યાસ રૂમમાં અરીસો કે ટીવી ન હોવા જોઈએ. અભ્યાસ કરતી વખતે પાછળ મજબૂત દિવાલ હોવી જોઈએ. પાછળ ખાલી જગ્યા ન હોવી જોઈએ. શાંતિ અને સુખ માટે vastu tips. દર ગુરુવારે ઘરમાં હળદરનું પાણી છાંટવું. ઘરના ઈશાન કોણમાં ઉત્તર-પૂર્વ ખૂણો ક્યારેય જૂતાના શેલ્ફ, બાથરૂમ અથવા કચરો ન રાખવો. ઘરમાં તૂટેલા ફોટો ફ્રેમ, દુઃખદ ચિત્રો, યુદ્ધ, રડતી સ્ત્રી, ડૂબતો સૂરજ ન રાખવો. આધ્યાત્મિક vastu tips. દર સોમવારે ઘરમાં ગાયત્રી મંત્ર અથવા મહામૃત્યુંજય જાપ કરવો. ઘરમાં પિરામિડ આકારની વસ્તુઓ રાખવાથી સકારાત્મક ઉર્જા વધે છે. પૂજા ઘરમાં હંમેશા ઘીનો દીવો પ્રગટાવવો. ઓફિસ માટે vastu tips. ઓફિસનું મુખ્ય દરવાજો હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં હોવું શુભ છે.
માલિકનું કેબિન દક્ષિણ-પશ્ચિમ દિશામાં હોવું જોઈએ અને બેઠકે ઉત્તર અથવા પૂર્વ તરફ જોતા બેસવું જોઈએ. કર્મચારીઓ પૂર્વ અથવા ઉત્તર દિશામાં મુખ રાખીને બેસે તો કાર્યક્ષમતા વધે છે. દુકાન શોપ માટે vastu tips. દુકાનનો પ્રવેશદ્વાર ઉત્તર-પૂર્વ દિશામાં હોવો સૌથી શુભ છે. કેશ કાઉન્ટર દક્ષિણ-પશ્ચિમ બાજુ હોવો જોઈએ અને તેનો દરવાજો હંમેશા ઉત્તર તરફ ખુલતો હોવો જોઈએ. દુકાનમાં દેવી-દેવતાઓના ચિત્ર ઉત્તર-પૂર્વ ખૂણામાં મૂકવા. દુકાનમાં ગંદકી, તૂટેલી વસ્તુઓ કે ખાલી બોક્સ ક્યારેય ન રાખવા. વ્યવસાય વૃદ્ધિ માટે vastu tips. કાર્યસ્થળે હંમેશા કાચી નાળિયેર અને તાજા ફૂલો ચઢાવવાથી ધનલાભ થાય છે. દર શુક્રવારે ઓફિસમાં કમળનું ફૂલ મૂકવું શુભ છે. ઓફિસમાં લક્ષ્મીજી અને ગણેશજીનું ચિત્ર કાઉન્ટર પર મૂકવું જોઈએ. નોકરીમાં પ્રગતિ માટે ખાસ vastu tips. કામની ટેબલ હંમેશા ગોઠવેલી અને સાફ રાખવી. ટેબલ પર હંમેશા પિરામિડ, ક્રિસ્ટલ બોલ કે નાનું શંખ રાખવું. દક્ષિણ તરફ મોઢું રાખીને ક્યારેય કામ ન કરવું. કામ કરતી વખતે ખુરશી પાછળ મજબૂત દિવાલ હોવી જોઈએ.